ચલો, નમસ્કાર, જય હિન્દ, જય શ્રી કૃષ્ણ. ચલો, ઓડિયો બધાને બરાબર વિઝિબલ છે? ઓડિયો બધાને બરાબર વિઝિબલ છે? એકવાર કમેન્ટ કરી દેશો જી. ચલો, નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની અંદર લગભગ 145 જગ્યાઓ લેબોરેટરી આસિસ્ટન્ટ માટે ધોરણ 12 સાયન્સ પાસ ઉપર આવી ગઈ છે અને જેની આજે આપણે ચર્ચા કરવાના છીએ કે એનો સિલેબસ વાઇઝ તમે 11-12 સાયન્સના જે પણ પાઠ્યપુસ્તક છો એની અંદર કયા કયા ચેપ્ટર વાઇઝ છે એની થોડીક માહિતી મેળવીશું. લાઈક ન કરી હોય તો કરી દેશો જી, શેર ન કર્યું હોય તો શેર કરી દેશો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને બધા વિદ્યાર્થી મિત્રો એકવાર જય હિન્દ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. બરાબર છે, કમેન્ટ કરી દો. ચલો, હાય હેલો ની બધા કમેન્ટ કરી દેશો જી. ઓલ ક્લિયર છે, વેરી નાઇસ. હા, ગુજરાતીની અંદર જ, ગુજરાતીમાં જ હો, ગુજરાતીમાં જ. ચલો, તો આજનો આપણો મેઇન ટોપિક છે લેબોરેટરી આસિસ્ટન્ટની અંદર કયા પુસ્તકો વાંચવા અને પરીક્ષા પાસ કરવાની સચોટ રણનીતિ શું હોવી જોઈએ અને કેવી રીતે આપણે તૈયારી કરીશું. હા, ચાલે, પણ લગભગ બધા જ ચેપ્ટર આવી જાય છે તો અને એમાંથી તમારે સારા સારા પોઈન્ટ હોય છે ને એ કવર કરવા પડશે.
બરાબર છે? એમાંથી ચલો શરૂઆત કરી દઈએ બધા વિદ્યાર્થી મિત્રો. સૌથી પહેલા કે વિદ્યાર્થી મિત્રો, કાલથી આપણા ડેમો લેક્ચર ચાલુ થાય છે, યાદ રાખજો. ક્યારથી? કાલથી ડેમો ક્લાસ કાલે ચાલુ થશે. આપણી લક્ષ્ય બેચ છે એ કાલથી ડેમો ક્લાસ ચાલુ થશે. ડેમો ક્લાસ કાલે તારીખ છે 1/9/25. ક્યારે હશે? તો કે રાત્રે ક્લાસ હશે અને રાત્રે હશે 9:30 થી 10:30. ક્યારે હશે? રાત્રે આપણા ડેમો ક્લાસ હશે 9:30 થી 10:30. કાલથી આપણી બેચ ચાલુ થાય છે લેબોરેટરી આસિસ્ટન્ટ માટેના, એના ડેમો ક્લાસની શરૂઆત આપણે કાલથી કરીશું. કાલે પહેલી તારીખ છે, પહેલી તારીખથી લઈ આપણે 9 તારીખ સુધી એડમિશન તમારા માટે ચાલુ છે અને તમારી ફીસ છે 2599 રૂપિયા. 1 થી 9 તારીખ તમે પહેલી તારીખથી લઈ, એટલે કે ડેમો ક્લાસ જોઈ અને પછી તમે ત્યાંથી લઈ અને 9/9, બરાબર છે, આ 9/9 સુધી જો તમે સબસ્ક્રિપ્શન લો છો તો તમારી ફીસ કેટલી છે? તો કે 2599 રૂપિયા ફીસ છે. આની અંદર 120 માર્કનું તમારું સબ્જેક્ટ રિલેટેડ અને 60 માર્કનું મેથ્સ અને રિઝનિંગ આવી જશે. મેથ્સ અને રિઝનિંગ અને તમારું જે પણ 120 માર્કનું સબ્જેક્ટ રિલેટેડ છે તમામે તમામ મુદ્દાઓનો સમાવેશ થશે, બરાબર છે? તમે ઈ બુક છે એ ડાઉનલોડ કરી શકશો અને સમયે સમયે ઈ બુક આવશે. જેવી રીતે ક્લાસ ચાલતું પતતા જશે એવી રીતે તમને ઈ બુક પણ આપવામાં આવશે, બરાબર છે? તમામ ટોપિકની આપણે એકડે એકથી શરૂઆત કરીશું. જીસીઈઆરટી, એનસીઈઆરટી બેઝ આપણે ચર્ચા કરીશું, બરાબર છે? જે 11 12 સાયન્સનો પાયો છે. તો તમે હજી નવા હો અને ગ્રુપની અંદર જોઈન નથી હો તો આ નંબર ઉપર તમે મારી સાથે ગ્રુપની અંદર જોઈન થઈ શકો છો અને આપણી એપ્લિકેશનની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, બરાબર છે? ઓકે, ચલો એનાથી થોડાક આગળ જઈએ. આ તો વાત થઈ ડેમો ક્લાસની અને આપણી બેચની. ફિઝિક્સની અંદર વિદ્યાર્થી મિત્રો 11મા ધોરણના કયા કયા ચેપ્ટર છે? તો ચેપ્ટર નંબર 2 તમને આપેલું છે સુરેખ પથ પર ગતિ, એટલે કે મોશન ઇન સ્ટ્રેટ લાઈન, બરાબર છે? બળ, વેગ, પ્રવેગની સમજ માટે આ ચેપ્ટર તમારે કરવું પડે. સમતલમાં ગતિ, મોશન ઇન પેરેલલ એટલે કે પ્લેન, સદિશ અને બળની સમજ આ ચેપ્ટરમાંથી તમારે આવશે. બળ અને ગતિના નિયમો, લો ઓફ મોશન, જેમાં ન્યૂટનનો નિયમ, બળ, ટોર્કનું મૂળભૂત સમજ એ આ ચેપ્ટરમાંથી આવશે. અને આપણી બેચ છે ને એ ગુજરાતીમાં રહેશે હો, ખાસ યાદ રાખશો જી. કેમાં રહેશે? ગુજરાતીમાં બેચ રહેશે અને તમને મટીરિયલ આપવામાં આવશે ને આ મટીરિયલ પણ ગુજરાતીમાં જ હશે.
અને એકડે એકથી પહેલેથી શરૂઆત કરીશું. હમણાં તમને મટીરિયલ પણ દેખાડીશ કે કેવું મટીરિયલ તમારી પાસે આવશે, કેવું મટીરિયલ તમારી પાસે આવશે, બરાબર છે, એની પણ ચર્ચા કરીશું. પછી પ્રકરણ 5 છે, આ 11 સાયન્સ ફિઝિક્સના ચેપ્ટર છે, જેમાં કાર્ય ઉર્જા power, work energy and power. હવે વિદ્યાર્થી મિત્રો, 11 અને 12 સાયન્સના તમામે તમામ ચેપ્ટરમાં મોટે ભાગે આની અંદર છે, તો તમે કેટલા ચેપ્ટર કરશો અને દરેક ચેપ્ટર કરવા જશો તો તમે યાદ શું રાખશો? એટલા માટે એમાંથી મોસ્ટ આઈએમપી જે પણ પાર્ટ છે ને એની આપણે ચર્ચા કરીશું, એ આપણે ભણાવીશું, બરાબર છે, જે એક્ઝામ ઉપયોગી બધું જ છે. પછી આવે છે ગુરુત્વાકર્ષણ, જેને ગ્રેવિટેશન કહીશું, એમાં ક્ષેત્ર અને બળની સમજ તમને એ ચેપ્ટરમાંથી મળશે, બરાબર છે. ઓકે, પછી વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 સાયન્સના અમુક ચેપ્ટર મેં હજી ગોઈતા છે, એમાં 4 ચેપ્ટર છે. વિદ્યુત ભાર અને વિદ્યુત ક્ષેત્ર, બીજું સ્થિતિ વિદ્યુત શાસ્ત્ર અને કેપેસિટન્સ, નંબર 4 છે ગતિમાન વિદ્યુત ભાર અને એનું ચુંબક એટલે કે મેગ્નેટિઝમ, પછી નંબર 5 છે ચુંબકત્વ અને દ્રવ્ય એટલે મેગ્નેટિઝમ એન્ડ મેટર. આ 5 ચેપ્ટર છે જે ધોરણ 12 સાયન્સના ફિઝિક્સમાં છે, 12 સાયન્સના ફિઝિક્સમાં છે. ઓકે, ચલો એનાથી થોડાક આગળ જઈએ, કેમેસ્ટ્રીની ચર્ચા કરીએ, રસાયણ વિજ્ઞાનની ચર્ચા કરીએ. તો રસાયણ વિજ્ઞાનની અંદર ધોરણ 11 ના અહીંયા મેં તમને ચેપ્ટર આપેલા છે કે રસાયણ વિજ્ઞાનની અંદર સૌથી પહેલા તમારે કેટલીક મૂળભૂત સંકલ્પનાઓ છે એટલે કોન્સેપ્ટ કરવો પડે, પછી પરમાણુ સ્ટ્રક્ચર ઓફ એટમ કરવું પડે. પ્રકરણ નંબર 4 એનો આણ્વીય બંધારણ, કેમિકલ બોન્ડિંગ અને મોલેક્યુલર સ્ટ્રક્ચર તમારે કરવું પડે. ઓકે, નમસ્કાર નમસ્કાર. પછી સ્ટેટ ઓફ મેટર તમારે કરવું પડે, દ્રવ્યની અવસ્થા, મોસ્ટ આઈએમપી ચેપ્ટર કહી શકાય. પછી થર્મોડાયનેમિક્સ, ઉષ્મા ગતિકી જેને આપણે કહીએ છીએ, જે 11 સાયન્સની અંદર કેમેસ્ટ્રીમાં ચેપ્ટર નંબર 6 છે. કેટલામું ચેપ્ટર છે? છઠ્ઠું ચેપ્ટર છે. પછી 11 સાયન્સની અંદર કેમેસ્ટ્રીમાં ચેપ્ટર નંબર 7 સંતુલન, જેને કહેવાય ઇક્વિલિબ્રિયમ, જેને આપણે ઇક્વિલિબ્રિયમ કહીએ છીએ. પછી એની અંદર આઠમું ચેપ્ટર રેડોક્સ પ્રક્રિયા છે, રેડોક્સ રિએક્શન છે, બરાબર છે. પ્રકરણ નંબર 9 ક્ષાર છે, જેને સોલ્યુશન્સ કહીશું. આ બધા કેમેસ્ટ્રીના ચેપ્ટર છે જે ધોરણ 11ની અંદર કેમેસ્ટ્રીના પ્રકરણ વાઇઝ તમારો સિલેબસ છે ને, એમાંથી મેં અમુક 11 22 જીસીઈઆરટી અને એનસીઈઆરટી માંથી ચેપ્ટર ગોતેલા છે કે ભાઈ તમને જે સિલેબસ આપેલો છે બહુ મોટો સિલેબસ છે, બરાબર છે, તો એમાંથી કયા વિદ્યાર્થી મિત્રો કયા કયા ચેપ્ટર કરશે કે જે મોસ્ટ ઓફ કવર થશે. જો તમે બધા જ ચેપ્ટર કરવા જાઓ વિદ્યાર્થી મિત્રો તો તમારાથી ક્યારેય ભેગું ન થાય.
અને જેટલા મેં અહીંયા ચેપ્ટર લખ્યા છે એટલા કરો તો પણ વિદ્યાર્થી મિત્રો, તમે છેલ્લે કેટલા તો કે લોડેડ થઈ જાઓ. છેલ્લે એટલો બધો તમને લોડ આવી જાય કે વાત ન કરી શકો, એટલા લોડ થઈ જાય કે એટલે આટલા બધા ચેપ્ટરમાં આપણે યાદ શું રાખીશું? હે, યાદ શું રાખીશું? તો એના માટેની પદ્ધતિ શું છે? તો કે જેટલા આપણે ચેપ્ટર છે ને એમાંથી અત્યાર સુધીના જે પણ આઈએમપી, કયો પાર્ટ આઈએમપી છે, જો તમે એનું વિભાજન કરતા શીખી જાઓ તો તમારે આ ચેપ્ટર સરસ મજાના છે, સરસ મજાના છે, બરાબર છે? ચલો, આ 11 સાયન્સ કેમેસ્ટ્રીની વાત છે. પછી ધોરણ 12 ની અંદર ચેપ્ટરની લાઈન છે, જુઓ, અને એકાદ બે ચેપ્ટર સિવાય લગભગ બધા એ લોકોએ ચેપ્ટર લઈ લીધા છે કેમેસ્ટ્રીમાં. પેલું સોલિડ સ્ટેટ લીધું છે, ઘન અવસ્થા, પછી એક દ્રાવણો સોલ્યુશન, પછી ઇલેક્ટ્રોકેમિસ્ટ્રી વિદ્યુત રસાયણ ચેપ્ટર નંબર 3, પછી chapter number 4 chemical kinetic, chapter number 5 surface chemistry, chapter number 6 general principle of isolation of element, એટલે કે તત્વોના અલગીકરણના જે પણ સિદ્ધાંતો છે એ છે. પછી chapter number 7 P block element, આઠમું ડી અને એફ બ્લોક એલિમેન્ટ એને એસપીડીએફ, પછી કોઓર્ડિનેશન કમ્પાઉન્ડ એટલે કે સંકીર્ણ સંયોજનો તમને અહીંયા પૂછેલા છે. પછી આપેલું છે હેલો આલ્કેન અને હેલો એરિન, હે ને, અને હેલો આલ્કિન અને હેલો એરિન, ઓકે. પછી વિદ્યાર્થી મિત્રો, alcohol, phenol, ether chapter number 11મું છે. આલ્ડીહાઇડ, કીટોન અને કાર્બોક્સિલિક એસિડ ચેપ્ટર નંબર 12 છે. એમાઇન છે જે ચેપ્ટર નંબર 13 છે એમાઇન. ચેપ્ટર નંબર 14 છે બાયોમોલેક્યુલ, ચેપ્ટર નંબર 15 છે પોલિમર અને ચેપ્ટર નંબર 16 છે chemistry in everyday life. આપણા માટે કેમેસ્ટ્રી શું કામે જરૂરી છે, શું કામે આપણા માટે કેમેસ્ટ્રી જરૂરી છે, બરાબર છે? તો આ છે ધોરણ 12 સાયન્સમાં આપેલા તમારા સિલેબસના તમામ ચેપ્ટરો. એમાંથી અમુક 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 મુદ્દાઓ, બધા ચેપ્ટરમાં બધું નથી આપેલું. દાખલા તરીકે એસપીડીએફ બ્લોક એલિમેન્ટમાં તમારે આખા ચેપ્ટર નથી વાંચવાના, પણ એની અંદર અમુક પેટા પ્રકાર આપેલા છે. એ પેટા પ્રકાર તમારે ગોતી અને તૈયાર કરવાના છે. જો તમારે એવું ન કરવું હોય તો આપણી બેચની અંદર એક સુવિધા છે કે આવી રીતે હું તમને મટીરિયલ પ્રોવાઈડ કરીશ અને આવી રીતે તમને ટાઈપ ઓફ સોલ્યુશન, દાખલા તરીકે પહેલો પ્રકાર છે ટાઈપ ઓફ સોલ્યુશન. તો એની અંદર શું છે? તો કે સોલ્યુશનના પ્રકાર છે. દાખલા તરીકે સોલિડ સોલ્યુશન છે, તો સોલિડ સોલ્યુશનની વ્યાખ્યા શું છે, એના એક્ઝામ્પલ શું છે, બરાબર છે? પછી છે લિક્વિડ સોલ્યુશન, એનો સેકન્ડ પ્રકાર છે લિક્વિડ સોલ્યુશન. લિક્વિડ સોલ્યુશનના એની વ્યાખ્યા શું છે, એના એક્ઝામ્પલ શું છે. અને થર્ડ વન છે ગેસિયસ સોલ્યુશન. આ ગેસિયસ સોલ્યુશનની વ્યાખ્યા શું છે, એના ઉદાહરણ શું છે.
આવા દરેક ટોપિકને આપણે પાર્ટ પાડી દીધા છે. મોસ્ટ આઈએમપી ટોપિકને આપણે સાઈડમાં કરી રહ્યા છે, જે તમારા માટે આપણી બેચની અંદર ખૂબ જ ઉપયોગી રહેશે. પછી expression of concentration of solution, બરાબર છે? દાખલા તરીકે દળ ટકાવારી, જેને માસ પર્સન્ટેજ અથવા તો વેટ બાય વેટ કહીએ છીએ. શું કહીએ છીએ? વેટ બાય વેટ કહીએ છીએ. તો વેટ બાય વેટ નું તમને અહીંયા સૂત્ર આપેલું છે અને એનું એક્ઝામ્પલ આપેલું છે. સાથે સાથે એને કેવી રીતે કેલ્ક્યુલેશન કરવું એ પણ હું તમને બેચની અંદર શીખાડીશ કે ભાઈ વેટ બાય વેટ છે. ઘણી વખત શું કરતા હોય કે એક્ઝામની અંદર કોઈ દાખલો આપી દે અને કે આનો જવાબ કેટલો આવશે નીચેનામાંથી, તો તમે શું કરશો? જો તમને એનું સૂત્ર આવડતું હોય તો તમે સૂત્રની અંદર કે હોય પોપલા જેવો જ પ્રશ્ન, કેવો હોય? પોપલા જેવો જ ક્વેશ્ચન, પણ તમને આવડવું તો જોઈએ. જો તમને એ જ ખબર નથી કે વેટ બાય વેટ છે એ પર્સન્ટેજ, માસ પર્સન્ટેજ કેવી રીતે શોધવો, તો દ્રાવ્યનું દળ છેદમાં દ્રાવણનું દળ એને ગુણ્યા 100 થશે. હવે વિદ્યાર્થી મિત્રો સમજો, એક અહીંયા એક્ઝામ્પલ આપ્યું છે કે એક દ્રાવણમાં NaCl, એટલે કે જેને આપણે સોડિયમ ક્લોરાઇડ કહીએ છીએ, જેને આપણે મીઠું કહીએ છીએ, તો એક દ્રાવણની અંદર NaCl નું પ્રમાણ લગભગ 10 ગ્રામ છે. કેટલા ગ્રામ છે? 10 ગ્રામ છે. હવે સમજો કે એક દ્રાવણ છે એ વિદ્યાર્થી મિત્રો એની અંદર 10 ગ્રામ શું છે? તો કે NaCl છે. તો દ્રાવણની અંદર બીજું શું હશે? તો કે બીજું H2O હશે અને એનું વજન કેટલું હશે? તો કે 90 ગ્રામ હશે. એ આપણે ખબર છે, હંમેશા 100 એ લેવાય. કેટલા એ લેવાય? 100 એ લેવાય. તો 10 ગ્રામ તો NaCl થયું અને પાણી કેટલું થયું? તો કે 90 ગ્રામ થયું. તો ટોટલ તમારું કેટલા ગ્રામ થયું? તો કે ટોટલ દ્રાવણ છે ને તમારું કેટલા ગ્રામ થયું છે? તો કે 100 ગ્રામ ટોટલ થયું છે. તો દ્રાવ્યનું દળ જે ઓગળે છે એને કહીશું દ્રાવ્ય. દ્રાવ્યનું દળ કેટલું હતું? તો કે 10 ગ્રામ છે, એટલે 10. ટોટલ કેટલું છે દ્રાવણનું દળ? તો કે દ્રાવણનું દળ ટોટલ આપણી પાસે છે એટલા છે 100 અને પર્સન્ટેજમાં ગુણવા માટે કેટલા થશે? 100. તો આ 100 100 કેન્સલ આઉટ થશે, જે વધશે એ આપણું શું હશે? તો કે પર્સન્ટેજ હશે. તો એનો મતલબ એમ કે 10 ગ્રામ NaCl ને 90 ગ્રામ પાણીમાં એડ કરવામાં આવે તો NaCl ના પર્સન્ટેજ કેટલા છે? તો કે આપણા દ્રાવણની અંદર NaCl છે એ 10% હશે. આ તો સિમ્પ્લિફિકેશન થયું, સાવ સહેલું. બરાબર છે? બરાબર છે? ક્લિયર થઈ ગયું? ચલો એનાથી થોડાક આગળ જઈએ. પછી કદ, જેને વોલ્યુમ પર્સન્ટેજ, જેને વોલ્યુમ બાય વોલ્યુમ કહીશું. શું કહીશું? વોલ્યુમ બાય વોલ્યુમ, જેને કદ કદથી ટકાવારી કહેવાય, વોલ્યુમ બાય વોલ્યુમ કહીએ છીએ. તો એના માટેની વ્યાખ્યા અને સૂત્ર શું છે? આ મટીરિયલ છે એ આપણી બેચની અંદર ચલાવવામાં આવશે, યાદ રાખજો. આપણી જે બેચ આવે છે એ બેચની અંદર ચલાવવામાં આવશે અને બેચનું નામ છે લક્ષ્ય. શું નામ છે? લક્ષ્ય બેચ.
લક્ષ્ય બેચ છે જે તમને કાલથી શો થશે. કાલે 1 તારીખ છે, 1 થી લઈ અને 9 તારીખ સુધી એડમિશન ચાલુ છે. કેટલા પ્રાઇસમાં? 2599માં. પછી આની કિંમત છે એ વધી જશે, વધી જશે. તો વોલ્યુમ બાય વોલ્યુમ નું સૂત્ર શું છે? તો કે દ્રાવ્યનું કદ છેદમાં દ્રાવણનું કુલ કદ, એને ગુણ્યા 100. એનું પણ અહીંયા એક્ઝામ્પલ છે, એનું પણ અહીંયા એક્ઝામ્પલ આપવામાં આવેલું છે. ઓકે, ચલો એનાથી આગળ જઈએ. દળ કદથી, જેને માસ વોલ્યુમ પર્સન્ટેજ એટલે કે વેઇટ બાય વોલ્યુમ છે, વેઇટ બાય વોલ્યુમ છે. મોલારિટી શું છે, મોલાલિટી શું છે, એને કેવી રીતે સોલ્વ કરીશું, એક્ઝામની અંદર પ્રશ્ન પૂછાય તો કેવી રીતે આપણે પ્રશ્નને સોલ્વ કરીશું. ક્લિયર છે? બાકી તમને જે આગળ આપેલા જે પણ ચેપ્ટર છે એ જો તમે તમારી રીતે પ્રિપરેશન કરો તો એ બધા જ ચેપ્ટર તમારે ડીપમાં એમાંથી જે પોઈન્ટ છે એ કાઢી અને તમારી રીતે પણ તમે તૈયારી કરી શકો. જો તમારે એવું નથી કરવું, તમને ખબર નથી કે આમાં શું વાંચવું, બધા જ ચેપ્ટર વાંચવા જશો તો ક્યારેય ભેગું થશે નહીં. આ ખાસ ધ્યાન રાખશો જી. અને તમામ ચેપ્ટર વાંચશો તો એ ક્યારેય ભેગું, હજી તો મેં જેટલા ચેપ્ટર આપ્યા છે ને એમાં અમુક ચેપ્ટર તો લીધા જ નથી, અને હજુ એ ઘણા બધા ચેપ્ટર એની અંદર એડ થશે ફિઝિક્સમાં અને કેમેસ્ટ્રી બંનેની અંદર, હે ને? હજુ એ એડ થશે, હજુ એ એની અંદર એડ થશે, બરાબર છે? તો તમે બધા જ ચેપ્ટર જશો તો તમારો પરીક્ષા આવે ત્યાં સુધીમાં તમારો સિલેબસ ક્યારેય કમ્પ્લીટ નહીં થઈ શકે, ક્યારેય, નેવર નેવર નેવર, હે ને? આ ખાસ ધ્યાન રાખશો છે. પછી વિદ્યાર્થી મિત્રો મોલ અંશ, જેને મોલ ફ્રેક્શન કહેવામાં આવે છે, એના દાખલા કેવી રીતે પૂછાય છે, એના સૂત્ર શું છે, પછી સોલ્યુબિલિટી શું છે, સાથે સાથે વિદ્યાર્થી મિત્રો એનું વેપર પ્રેશર લિક્વિડ સોલ્યુશન કેવી રીતે હોય, બરાબર છે, એના સૂત્ર સાથે આદર્શ અને બિન આદર્શ એટલે કે આઈડિયલ સોલ્યુશન કોને કહેવામાં આવે, આઈડિયલ સોલ્યુશન એટલે શું, રાઉલ્ટનો નિયમ શું છે, એની લાક્ષણિકતા શું છે, આ બધું આપણે વિગતવાર કાલે ડેમો ક્લાસ છે. કેટલા વાગે કાલે ડેમો ક્લાસ છે? રાત્રે 9:30 થી 10:30. આ ખાસ યાદ રાખશો છે. અને બધાએ હાજરી આપવી. ડેમો ક્લાસ જોઈને જ તમારે નક્કી કરવું કે મારે બેચમાં જોઈન થવું છે કે નથી થવું, કેમ કે ફી છે એ રિફંડેબલ નથી કોઈ પણ સંજોગોમાં, હે ને? એટલે ખાસ યાદ રાખશો, તમને મજા આવે ડેમો ક્લાસ તમે જુઓ, તમને એમ થાય મારે ભણવું છે તો અને તો જ એની અંદર જોઈન થવું, નહીતર જોઈન થવું નહીં. અને બીજું એ કે તમારી મહેનત કરવાની ક્ષમતા છે કે ભાઈ હું મહેનત કરી શકશી તો જ, એ પણ ખાસ યાદ રાખજો. સબસ્ક્રિપ્શન લઈ એમને એમ શોભાની ગાંઠિયા જેમ રાખી દીધું તો નહીં, કેમ કે ક્લાસની અંદર દરરોજ હાજરી પૂરીશ, બરાબર છે, દરરોજ એની અંદર તમારી હાજરી પૂરાશે. આ ખાસ ધ્યાન રાખશો છે.
ચલો, ડન છે? બધાને સમજાણો કે કયા કયા ચેપ્ટર છે? તો જે લોકો તૈયારી કરવા માટે ઈચ્છે છે એ આ બેચની અંદર કાલથી ડેમો ક્લાસ ચાલુ થઈ જશે. ડેમો ક્લાસ યુટ્યુબમાં જ રહેશે, 9:30 થી 10:30. ક્યાં રહેશે? યુટ્યુબમાં જ રહેશે. અને આ આપણો નંબર છે ગ્રુપની અંદર જોઈન થવા માટે. અને આ આપણી બેચની જે પણ ડિટેલ છે એ અહીંયા તમને આપેલી છે. જો તમને એમ થાય કે હજુ પણ ડાઉટ છે તો આ નંબર ઉપર તમે મને વોટ્સઅપ કરી શકો છો. ક્લિયર? ચલો, બરાબર છે. ચલો, ક્લિયર? તો આ હતો આજનો ક્લાસ. અને અહીંયા જે મેં તમને ચેપ્ટર આપ્યા છે એ વિદ્યાર્થી મિત્રો, આની અંદર હજુ બીજા ચેપ્ટર પણ એડ થઈ શકે, પણ સમય જતા એને પણ હું એડ કરી અને નવો ક્લાસ લઈ આવીશ. અને આ બાકી અત્યાર સુધીમાં જેટલા પણ મેં ચેપ્ટર ગોતેલા છે તમારા સિલેબસમાંથી, એ ચેપ્ટર આવા કંઈક છે, બરાબર છે? ચલો, આજનો ક્લાસ આપણે અહીંયા સુધી રાખીશું. ફરીથી નવા ક્લાસમાં નવી વાત સાથે મળીશું. ત્યાં સુધી wish you all the best. જય હિન્દ, જય Shri Krishna. Good bye, take care all of you. જય હિન્દ.